પાદરાના ગંભીરા પુલ દુર્ઘટના બાદ હવે Junagadh જિલ્લામાં જર્જરિત પુલની તપાસ હાથ ધરવામાં આવી છે. વંથલી તાલુકાના ધંધુસર ગામ નજીક ઉબેડ નદી પરનો બ્રિજ 2023માં ધરાશયી થયો હતો. આ બ્રિજ નવો બનાવવાની દરખાસ્ત 2 વર્ષથી વહીવટી મંજૂરીની રાહ જુએ છે. પાદરા બ્રિજ દુર્ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ બ્રિજની મુલાકાત લીધી. ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બ્રિજના અન્ય ગાળા પણ જોખમી છે અને માટે તાત્કાલિક નવો બ્રિજ બનાવવામાં આવે.
આ ઉબેણ નદી ઉપર આવેલો પુલ ધંધુસર ગામે એ 2023 જુલાઈ મહિનામાં એક ગાળો પડી ગયેલો આનો, અને આપણા સદનસીબ હારા કે રાતના સમયે પડ્યો એટલે કંઈ જાનહાનિ થઈ નહીં. અને આ 25થી 30 ગામને જોડતો રસ્તો છે. આમાં સાહેબારે મારે હમણાં જ વાત થઈ તો એને કીધું કે ભારી વાહનો આપણે અહીંથી બંધ કરીએ, થોડોક જર્જરિત તો છે અને આનો જોબ નંબર પણ આવી ગયેલ છે અને દિવાળી પછી કામ પણ ચાલુ થવાનું.